નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં વધુ એક ભૂવો સામે આવ્યો છે. જ્યાં દર્શક મિત્રો વાત કરીએ તો વડોદરા શહેરના મકરપુરા રોડ પર આ ભૂવો સામે આવ્યો છે અને આખે આખી બસ આ ભૂવાની અંદર ગરકાવ થઈ ગઈ છે. આ જુઓ કે વડોદરા શહેરમાં જે પ્રકારે ભૂવાઓ એક બાદ એક સામે આવી રહ્યા છે. સુરત Vadodara ડાકોરની આ બસ હતી. સુરતથી આ ડાકોર જતી બસ, જેમાં Vadodara માં આ પ્રકારનું આ ઘટના સામે આવી છે. આપ જુઓ કે જે પ્રકારે એક બાદ એક જે ભુવા નગરી તરીકે ઓળખાતું વડોદરા શહેર હવે વધુ એક વખત આ ભુવા મકરપુરા રોડ નજીક આ પડ્યો છે ને તમામ જે મુસાફરો છે એને સહી સલામત રીતે બહાર કાઢી લીધા છે. પરંતુ જો આ મોટી કોઈ ઘટના થઈ હોત તો આમાં જવાબદાર કોણ? આ પ્રકારે આપ જુઓ કે આખી આખી બસ આની અંદર ઘૂસી ગઈ છે. પહેલા તો બસ કંડક્ટર સાથે વન વાત કરીશું. ડ્રાઈવર છે, શું કહો છો, ક્યાં જતી હતી બસ અને કેવી રીતે આ ખાડામાં પડી?
અમે નીકળ્યા તો સુરતથી ડાકોર જવા માટે. અહીં આવ્યા, અહીં સિગ્નલ બંધ હતું એટલે અમે પેલા કે પેસેન્જર ઉતારો. પેસેન્જર જેવા ઉતર્યા, રસ્તો સારો હતો પણ આખો ભૂવો જ પડ્યો, ગાડી બેસી જ ગઈ અંદર.
એકદમ જ ભૂવો પડી,
એકદમ જ ભૂવો, ચાલુ રોડ હતો, આમ ખાડો બી નતો, પણ ઊભી રાખીને અંદર બેસી ગઈ ગાડી આખી, જેથી કોઈને જાનહાની નુકસાન નથી થયું. બાકી આ ચાલુમાં હતો તો બહુ મોટું નુકસાન થયું હતું.
લોકોને ઈજાઓ પણ થતી.
બહુ ઈજાઓ હતા સાહેબ, બહુ ઈજાઓ હતા. ચાલુમાં થયું હોત તો છેતાલીસ પેસેન્જર હતા અંદર.
બિલકુલ છેતાલીસ પેસેન્જરો હતા, એટલે સીધો આ આક્ષેપ છે જે પ્રકારે આ વડોદરા મહાનગરપાલિકા જે ભ્રષ્ટ અધિકારીઓ છે તેને લઈને જ હવે આ તમામ જે રોડ રસ્તા છે આ પ્રકાર પર રોડ બેસી જવાની જે ઘટનાઓ સામે આવી રહી છે. આ છેતાલીસ પેસેન્જરોનો જે સુરક્ષાનો સવાલ છે, આમ રાજ્ય સરકાર તો બહુ મોટી વાતો કરતી હોય છે હવે સલામતીની, પરંતુ આ જુઓ કે જે પ્રકારે આ અકસ્માત થયો છે, એટલે કે આ ભૂવો સામે આવ્યો છે. ચાલુ રોડ પર જ આ ભૂવો આ પ્રકારે પડી ગયો છે. જે પ્રકારની આખી ઘટના છે, આપ જુઓ કે મસ્ત મોટો ભૂવો પડી ગયો છે અને આખી બસ અંદર ગરકાવ થઈ ગયું છે. જે પ્રકારે લોકો, શું માનો છો બેન, જે પ્રકારે ભૂવા વારંવાર વડોદરા શહેરમાં પડી રહ્યા છે, વધુ એક ભૂવો સામે આવ્યો છે, શું માનો છો?
આ ભ્રષ્ટાચાર સરકાર છે ને જે બધા બેઠા છે, આપણે ખંડેરાવ માર્કેટમાં બધા બેઠા છે, એમની જ ખામીઓના લીધે આજે બરોડાઓને આ સહન કરવું પડ્યું છે. બરોડાવાસી, બરોડા એટલું સારું અને સુંદર છે, પણ આ લોકોને રૂપિયા ખાવામાંથી મુક્તિ ક્યારે મળશે? આ ભૂવો શાના કારણે પડ્યો છે? જો અહીંયા આગળ એને મટીરિયલ સારું વાપર્યું હોત, વ્યવસ્થિત આ રોડ બનાવ્યો હોત તો આ ભૂવો પડત નહીં. ભૂવો તો પડતા તો પડ્યો, પણ છેતાલીસ લોકોનું શું થાત? છેતાલીસ લોકોની જાન જાત. બીજી વાત છે કે આ બે ભાઈઓ આ બે ભાઈઓ છે, એ બે ભાઈઓ સસ્પેન્ડ પણ થાત તાત્કાલિક, પણ એકદમ જ આ લોકોને શું અહીંયા આગળ ગાડી સ્ટેન્ડ કરી પેસેન્જર ઉતારવાના હતા એટલા માટે પેસેન્જરો ઉતાર્યા, એ પછી એમની ગાડી ત્યાંથી જ ગરકી જ ગઈ છે, નીકળી જ નહીં. એટલે આ જાડી ચામડીવાળાઓને કોઈ અસર નહીં પડે ભાઈ. કેટલા સમાચાર ચાલશે, શું થશે, એમને કોઈ ફરક નથી પડવાનો. એમને વિદેશોમાં ફેક્ટરીઓ બનાવી છે, એમના છોકરાઓને વિદેશોમાં મોકલવા છે, પણ આ ટેક્સના પૈસા છે, આ જનતાના પૈસા છે, આ વેરો અમે આપીએ છીએ, એના રોડ તમે બનાવો છો, લાઇટો તમે એની આપો છો, એમાં પણ તમે ખાઈ જાઓ છો. હજુ તો જળગ્રસ્તમાંથી આ બરોડા નીકળ્યું નથી. લોકોના માઇન્ડમાં હજુ ખોફ છે કે ક્યારે પણ પાણી આવશે તો બરોડા ડૂબી જ જશે. પણ આ તો રોડના પૈસા પચીસ પચીસ કરોડ રૂપિયા ફાળવે છે. આ કોઈ ધારાસભ્ય હોય જેના અંડરમાં ગ્રાન્ટ હોય કે કોઈ કોર્પોરેટરના અંડરમાં ગ્રાન્ટ હોય, એ ગ્રાન્ટમાં કેટલા રૂપિયા ખાધા છે અને આમાં પાંચ જ ટકા વાપર્યા છે અને પચીસ ટકા ખાધા છે, તો એ લોકો ઉપર બી એક્શન લેવી જોઈએ. કેમ કે આજે પિસ્તાલીસ લોકોનું મોત થાય તેની જવાબદારી કોણ? અને કેટલો ખતરનાક ભૂવો છે. આવા ભૂવા તો બરોડામાં ગલી ગલીમાં નહીં, રોડ રોડ પર છે. તમે જોયા હો, માણસો તો નીકળાતું નથી, એક્ટિવા લઈને છોકરીઓ પડી જાય છે, રિક્ષાઓ વાળા ગરકી જાય છે. એટલે હું આ સરકારને પણ કહેવા માંગુ છું કે તમે તો ગ્રાન્ટ ફાળવો છો, પણ અહીંયાના જે ભ્રષ્ટાચાર નેતાઓ છે એમની પર ધ્યાન આપો. જે બી કોર્પોરેશનમાં બધા બેઠા છે, વાતો કરવા મોટી મોટી જાય છે, મોટી મોટી મિટિંગો કરે છે, તો રૂપિયા ખાવા માટે કરે છે મિટિંગો? એ પોતે એમના પેટ ભરાતા જ નથી, એમના પેટ ક્યાંથી લાવ્યા છે એ ખબર નથી પડતી. એટલે આવા ભૂવા બરોડાની અંદર જ્યાં જ્યાં પડ્યા છે ત્યાં તાત્કાલિક આને રિપેરિંગ કરો અને આના કામ ચાલુ કરો. આ તો કોઈ મરી જશે ને તો એમને કોઈ મતલબ નથી, આ જનતાની જ ઉપર છે બધું જે બી કંઈ થાય છે.
બિલકુલ જનતાની ઉપર છે, પરંતુ જે પ્રકારે આપ જુઓ કે Vadodara માં એક નહીં અનેકો વખત આ પ્રકારના ભૂવા પડ્યા છે અને મસ્ત મોટા ભૂવા પડી રહ્યા છે. વધુ એક વખત આ મકરપુરા રોડ પર આજે જૂનું પોલીસ સ્ટેશન છે મકરપુરા, ત્યાં આ પ્રકારની ઘટના સામે આવી છે ને જે એક બાદ એક આ ભૂવા પડી રહ્યા છે વડોદરા શહેરમાં. આપ જુઓ કે સુરતથી આ ડાકોર જતી બસ છે અને બસની આખી આખી બસ આ ભૂવાની અંદર ગરકાવ થઈ ગઈ. જુઓ કે જે પ્રકારે હવે જેસીબી પણ અહીંયા આવ્યું છે અને જેસીબીની મદદથી આ બસને બહાર કાઢવામાં આવશે. પરંતુ જે અકોટા વિસ્તારમાં પણ એક બાદ એક ભૂવા પડીએ તો બીજી બાજુ હવે આ મકરપુરા રોડ પર પણ આ આ પ્રકારની ઘટના સામે આવી છે અને Vadodara માં એક બાદ એક આવા ભૂવા પડી રહ્યા છે. અધિકારીઓ અને આ કોન્ટ્રાક્ટરોની બેદરકારીને લઈને Vadodara ની જનતા હાલ પીસાઈ રહી છે. ચોક્કસથી વધુ આ એક ભૂવો સામે આવ્યો છે, એટલે લોકો હવે જનતા છે, જનતા ત્રાહિમામ પુકારી છે અને જેને લઈને હવે લોકોમાં રોષ જોવા મળ્યો છે. આ આખી આખી બસ જેમાં પિસ્તાલીસથી છેતાલીસ પેસેન્જરો હતા, જો પેસેન્જરોને કંઈ નુકસાન થાય તો વાગે તો તેનું જવાબદાર કોણ? જો મોત થાય તો પણ જવાબદાર કોણ? એટલે આ પ્રકારે આખી આ બસ આની અંદર આ ભુવાની અંદર ગરકાવ થઈ ગઈ છે. Vadodara માં એક નહીં, બે નહીં, પરંતુ છાસવારે આ પ્રકારના ભુવાઓ સામે આવી રહ્યા છે.
સુરતથી Vadodara ડાકોર જતી બસ છે અને તેમાં આ ભૂવો પડ્યો છે. આપણી સાથે મકરપુરા રોડ પર જે પ્રકારે ભૂવો પડ્યો છે અને આપણી સાથે હવે જોડાયા છે સામાજિક કાર્યકર અતુલભાઈ ગામેચી, તેમની સાથે પણ વાત કરી છે. અતુલભાઈ, શું કહેશો, વધુ એક ભૂવો સામે આવ્યો છે?
હવે તો Vadodara શહેરને ભુવા નગરી નામ આપી દેવું જોઈએ, કેમ કે આનું મુહૂર્ત જોવાનું નથી. હવે Vadodara શહેરનો કોઈ રોડ એવો બાકી નહીં રહ્યો, કોઈ વિસ્તાર એવો બાકી નહીં રહ્યો, કોઈ સોસાયટી એવી બાકી નહીં રહી કે ભુવા ન પડ્યા હોય. એટલે Vadodara શહેરને ભુવા નગરી નામ આપી દેવું જોઈએ. અને ટૂંક સમયમાં મુખ્યમંત્રી સાહેબને પણ આપણે રજૂઆતો કરીએ કે તમારા રાજમાં ત્રીસ વર્ષના શાસનમાં જે રીતે Vadodara મહાનગરપાલિકાએ ભ્રષ્ટાચાર આચર્યો, અધિકારીએ આચર્યો, સત્તા સત્તાધીશો અને કોન્ટ્રાક્ટરો બધા મિલી ભળીને ખાધું ને પીધું ને Vadodara શહેરનું સત્યાનાશ વાળી દીધું આ લોકોએ. એટલે જે ભૂવા પડી રહ્યા છે, ભાવેશભાઈ, આ સ્પાર્ક ન્યૂઝ બતાવી રહ્યું છે, આ એના થકી લોકોને જાણકારી મળી કે ભૂવા પડ્યા છે. બાકી આવો અચાનક ભૂવો પડે ને કોઈ મરી જાય તો જવાબદાર કોણ રહેશે? આ તો હાથ જ
અતુલભાઈ, સવાલ સવાલ મારો એ જ છે અતુલભાઈ, આ બસ આખી અંદર ગરકાવ થઈ ગઈ, બસ છેતાલીસ પેસેન્જરો અંદર સવાર હતા, જો પેસેન્જરોને કોઈ નુકસાન થયું હોત, મોત થયું હોત તો જવાબદાર કોણ બનત?
હું એ જ કહી રહ્યો છું કે આ ભૂવા અચાનક પડે છે, ભૂવામાં આજના બસો બસો ખાબકી જાય છે, લોકો વ્હીકલ ખાબકી જાય છે, અકસ્માતે મૃત્યુ થાય તો Vadodara મહાનગરપાલિકા તો કશું હાથ અદ્ધર કરી દે, ત્યાંના નગરસેવકો હાથ ના મૂકે, ધારાસભ્યો તો હાથ અદ્ધર કરતા જ હોય છે, એમને તો ખબર જ નથી હોતી, એ તો કે કોન્ટ્રાક્ટરનું કામ છે, કોન્ટ્રાક્ટર અધિકારી, એટલે બાય બાય ચાણી કરી. આપણે Vadodara શહેરનું હરણી બોટકાંડ જ જોઈ લો, હજુ સુધી કોઈને ન્યાય નથી મળ્યો.
બિલકુલ.
એટલે આ Vadodara શહેરને ભુવા નગરી બનાવી દીધી છે આ લોકો, અને Vadodara શહેરનું ખળ ખોદ કરી નાખ્યું છે. હવે જોઈએ, જનતાએ જાગવું પડશે. અને આ જે ભૂવો પડે છે, ભયાનક ભૂવો કે જો બસ આ પેસેન્જર સાથે બસ છે તો આ લોકો શું કામગીરી કરી રહ્યા છે? રોડ પર આવી કામગીરી કરતા હોય તો નાની ગલીઓમાં કેવી કામગીરી હશે? એટલે ક્યાંક Vadodara મહાનગરપાલિકાના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની જે ટકાવારી ચાલી રહી છે, અને હવે નગરસેવકો બી સુધરવું પડશે. અને આ નગરસેવકોને કોઈ ઓળખતું નથી, એ પણ હવે પ્રસ્થાપિત થવા માંડ્યું છે. લોકો ઓળખતા જ નથી આ લોકોને. આ મોદીજીના નામે ચરીને આવી ગયા છે, રામના નામે ચરીને આવેલા આ જે નગરસેવકો છે એમને હવે સીધા દૂર કરવા પડશે અને જનતાએ ખાસ જાગવું પડશે, અને જનતાએ જ આગામી ચૂંટણીમાં ધ્યાન આપીને સારા ઉમેદવારને જીતાડીને લાવવા પડશે.
અતુલભાઈ, સવાલ મારો બીજો એ છે કે જે પ્રકારે આ કટકી કૌભાંડ ચાલી રહ્યું છે, માની લો જે પ્રકારે આમાં Vadodara માં જે પૂરની પણ પરિસ્થિતિ અને હવે એક બાદ એક અધિકારીઓ સાથે જે નેતાઓના નામ બહાર આવી રહ્યા છે દબાણો, પરંતુ શું માનો છો આ પ્રકારની આવી ઘટનાઓ જો સામે આવતી હોય તો અધિકારી કોન્ટ્રાક્ટરો કેટલી નિષ્કાળજી સામે આવે, શું માનો છો?
નિષ્કાળજી કશી નથી, જે કટકી ચાલી રહી છે એ જ કૌભાંડ છે. કટકી કૌભાંડ કે જો સો રૂપિયાનું કામ હોય એમાંથી એંસી રૂપિયાની કટકી થતી હોય તો વીસ રૂપિયામાં કરે છે. ભુવાને જે રીતે ભુવા પૂરવાનો છે, પાણી નાખવાનું છે, કેબરીજ નાખવાનું છે, કપચી નાખવાની, મેટલ નાખવાનું, બધું જ નાખવાનું, પરંતુ આ લોકો ક્યાંથી પણ રોડા છારું લાવીને પૂરી દે છે, એના પર કોઈ ધ્યાન નહીં આપતા, એની પર પાછો રોડ બનાવે છે તાત્કાલિક. એટલે પબ્લિકને એવું લાગે કે રોડ થઈ ગયું, પરંતુ નીચે જે કામગીરી નીચેની જે હોય છે કે પાણી લીકેજ, ડ્રેનેજ લીકેજ હોય, એના લીધે ભૂવા પડતા હોય છે, આ લોકો સંકલન નથી કરતા અને જે કામગીરી વ્યવસ્થિત કોન્ટ્રાક્ટર કરતા નથી. બસ આ સ્પાર્ક ન્યૂઝમાં તમે બધી જ જોઈ લેજો તો ભૂવા એકની એક જગ્યાએ વધુમાં વધુ પડતા હોય છે.
બિલકુલ.
એટલે કોન્ટ્રાક્ટર ક્યાંક ને ક્યાંક એટલી બધી નિષ્કાળજી દાખવે છે, એને કોઈની પડી નથી, એને પૈસા જોઈએ, માલ બધા મિલ બાટકે ખાવા જોઈએ, એટલે કોઈને કોઈની પડી નથી. જનતાએ હવે અડધી રાતે પણ બહાર નીકળવું હોય તો બેટરી ટોર્ચ લઈને નીકળવું પડશે. જેને આપણા ચેરમેન હમણાં કહી રહ્યા હતા કે દોરડું ટ્યુબ લઈને નીકળો, તો મારા ખ્યાલથી કદાચ ચેરમેન એવું પણ કહેશે કે બેટરી લઈને પણ હવે નીકળજો, કારણ ભૂવો પડશે ને મરી પણ જશો.
બિલકુલ. બિલકુલ બિલકુલ. જે રીતે અમારી જોડે સામાજિક કાર્યકર્તા હતા અતુલભાઈ ગામેચી, તેઓ સ્પષ્ટ જણાવેલા છે. આ ચોક્કસ જુઓ કે છેતાલીસ બસ બસમાં મુસાફરો સવાર હતા અને આ જે પ્રકારે આખી આખી બસ આ ભુવાની અંદર ગરકાવ થઈ ચૂકી છે. એટલે આ પ્રકારે વડોદરા શહેરમાં એક બાદ એક ભુવો સામે આવી રહ્યા છે. એટલે કોન્ટ્રાક્ટરો, અધિકારીઓ અને નેતાઓની જે મિલીભગતને લઈને વડોદરાના જે રહીશો છે હવે હેરાન પરેશાન થઈ રહ્યા છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.